ધોરણ નવ સંસ્કૃત ch એક समर्चनम्. તેની આજે એક એક્ટિવિટી કરી. તેમાં સૌપ્રથમ ચાર વેદોનું આવાહન કર્યું, પછી ગણપતિજીની સ્તુતિ કરી, ત્યારબાદ અગ્નિદેવ કે જે એમનું આવાહન કર્યું. અગ્નિમીડે પુરોહિતમ યજ્ઞસ્ય દેવ મૃત્વિજમ. તો અગ્નિદેવની આરાધના કર્યા બાદ ભગવાન શિવ જે કલ્યાણકારી છે તેમનું આવાહન કર્યું કે નમઃ શંભવાય મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવતરાય ચ. તો શિવની આરાધના કર્યા બાદ બધા જ દેવો બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, મરુત, તો યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતઃ ગાયંતી યમ સામગા ધ્યાનાવસ્થિત તદ્ગતેન મનસા પશ્યંતી યમ યોગિનો. તો યોગી દ્વારા ધ્યાનની અવસ્થામાં જેનું ધ્યાન ધરવામાં આવે છે તેવા બધા દેવોનું આવાહન કર્યું. ત્યારબાદ જે દેવોને અહીંયા બોલાવ્યા છે તે દેવોનું સ્મરણ કર્યું. વયમ ત્વામ સ્મરામો વયમ ત્વામ ભજામો વયમ ત્વામ જગત સાક્ષી રૂપમ નમામ સદેકમ નિધાનમ નિરાલંબ ઈશમ ભવામ.